નમસ્કાર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને કરંટ ટોપિક સાથે હું છું માલવી. આજનો કરંટ ટોપિકનો જે વિષય છે તે છે અશ્લીલ એપ્સ પર સરકારનો સકંજો. જે પ્રમાણે અશ્લીલ એપ્સ જે રીતે ચાલી રહી છે અને એની સમાજ પર ઘણી ઊંડી અસર પડતી હોય છે, બાળકો પર પણ તેની અસર પડતી હોય છે, ત્યારે સરકાર દ્વારા, ભારત સરકારે જે છે આકરું વલણ અપનાવ્યું છે. 25 એવી એપ્લિકેશન છે જેની ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે, જેમાં ઘણી બધી એપ્લિકેશનનો સમાવેશ થાય છે. ખાસ કરીને ગૂગલ અને એપલને પણ તેમના ઓનલાઈન જે સ્ટોર્સ છે એના પરથી એપ્સ હટાવવા માટે જે નિર્દેશ છે તે આપી દેવામાં આવ્યો છે. આ જે અશ્લીલ કન્ટેન્ટ જે પીરસવામાં આવતું હોય છે, જે પોર્નોગ્રાફી વિડીયો જે પીરસવામાં આવતો હોય છે, તેને લઈને વારંવાર ટકોર કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ એ દર્શાવવાનું આ જે પ્લેટફોર્મ્સ છે તેમણે ચાલુ રાખ્યું હતું અને ત્યારબાદ હવે આ મહત્વપૂર્ણ જે નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. ભારત સરકારે આ આકરું જે વલણ છે તે આ એપ્લિકેશન્સને લઈને અપનાવ્યું છે. ન માત્ર પ્લેટફોર્મ્સ પરંતુ સોશિયલ મીડિયા અને મોબાઈલ એપ્લિકેશન છે તેને લઈને પણ આ જે એપ્લિકેશન્સ છે તેની પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. જે રીતે વાત કરીએ હવે અશ્લીલતા દર્શાવવા બદલ જે એપ્લિકેશન છે, જેમ કે ઉલ્લુ છે, ઓલ્ટ છે, હલચલ, આ સહિતની જે 25 એપ્લિકેશન્સ છે તેની ઉપર બેન લગાવી દેવામાં આવ્યું છે અને પર રોક લગાવી દેવામાં આવી છે. અગાઉ પણ જે પ્રમાણે જે રોક લગાવી દેવામાં આવી હતી, પરંતુ તેમ છતાં આ પ્લેટફોર્મ્સે જે અશ્લીલ જે કન્ટેન્ટ છે તે બતાવવાનું ચાલુ રાખ્યું હતું. ત્યારે એ જ વિશે આજે કરંટ ટોપિકની અંદર વાત કરવી છે. આજનો જે વિષય છે અશ્લીલ એપ્સ પર સરકારનો સકંજો, અને તેને જ લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે ગેસ્ટ પેનલમાં જોડાયા છે Doctor સાર્થક દવે, જેઓ સાયકોલોજિસ્ટ છે, અને સાથે જયવંત પંડ્યા, જેઓ ફિલ્મ સમીક્ષક છે. આ બંને ગેસ્ટનું સ્વાગત છે કરંટ ટોપિકની અંદર.
નમસ્તે.
જે પ્રમાણે વાત કરીએ જયવંતજી, આ પ્રતિબંધ તો મૂકી દેવામાં આવ્યો છે અને અગાઉ પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને તેમ છતાં આજે પ્લેટફોર્મ છે તે આ પ્રકારનું કન્ટેન્ટ પીરસતા હતા અને સમાજમાં એની ઘણી બધી અસર પડતી હોય છે, તો આ પ્રતિબંધથી શું અસર થશે?
આવકાર્ય પ્રતિબંધ છે, પરંતુ તમે જે કીધું કે પ્રતિબંધ છતાં બતાવતા હતા, તો એનો એક વાત એવી છે કે પહેલા છે વેબસાઇટ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. એટલે આમાં કેવું છે કે ચોર છે ચોરી કરવાના રસ્તા શોધી લેતા હોય છે. કાયદા બને છે પણ તોય બળાત્કાર તો થાય જ છે, લૂંટ તો થાય જ છે, છેતરપિંડી તો થાય જ છે, એ અટકવાના નથી. પરંતુ એનો અર્થ એવો નથી કે સરકારે પગલાં ન લેવા. ઘણા વખતથી ને ખાસ કરીને છેલ્લે ઉલ્લુમાં જે એક લાઈવ શો આવતા હતો બિગ બોસ જેવો, એમાં એજાઝ ખાનનો જે આવ્યો હતો અને એમાં જે કઈ પ્રકારનું આખું નગ્નતા અને અભદ્રતા કરવામાં આવતી હતી, તો એના કારણે એક સામાન્ય પબ્લિકમાં બહુ જ ખરાબ એની અસર પડતી હતી અને લોકોએ ખૂબ વિરોધ કર્યો. અને પરિવારની વ્યવસ્થા, પરિવારમાં જે કેટલાક પવિત્ર સંબંધો છે એના ઉપર માતાના કે સાસુ સસરાના કે એના આપણે નામ નથી દેવા, પરંતુ એ જે કઈ પવિત્ર સંબંધો છે એને ખરાબ રીતે ચિતરવા અને એનું આખું બતાવવું, એ પ્રકારની તમે એના માટે કંઈ જોવાની જરૂર નથી. પણ હવે તો પેલું થઈ ગયું છે કે હવે એને સોફિસ્ટિકેશન રૂપમાં એને માન્યતા મળવા માંડી છે.
જી
એટલે તમે આઈએમડીબી ઉપર આ બધાની જે કઈ વેબ સિરીઝ આવે છે એના તમે ડિસ્ક્રિપ્શન વાંચી શકો, કયા કલાકારો છે. અને જાણીને નવાઈ લાગશે અને દુઃખ પણ લાગશે કે એમાં કેટલીક ગુજરાતી યુવતીઓ છે.
જી
એટલે મેં સર્ચ કર્યું, આ તમારો શો હતો એટલા માટે, તો જે નામો એક્ટ્રેસના આવ્યા એ નામોમાં હિરલ રાદડિયા છે, પટેલ યુવતી છે, પછી નેહલ વડોલિયા છે, એ પણ કદાચ પટેલ છે, પછી અંકિતા દવે તો બ્રાહ્મણ છે.
જી
આ પ્રકારની યુવતીઓ છે એ આમાં કામ કરવા લાગી છે. એટલું જ નહીં, પરંતુ હવે આ એપ જે હતી એને એ facebook ઉપર અને youtube ઉપર એ પોતાના ઇન્ટરવ્યુ શરૂ કરેલા અને બીજા લોકોએ પણ એ જેમાં પોર્ન સ્ટાર તરીકે કામ કરે છે એવા લોકોએ પોતાના ઇન્ટરવ્યુના ચેનલો ચાલુ કરેલી, જેમાં એ લોકો આવા લોકોના ઇન્ટરવ્યુ લેતા હતા અને એમાં કેવો સંઘર્ષ કરવો પડ્યો અને એમાં કેટલું આ છે તે છે અને બધું જેમ જસ્ટિફિકેશન પેલા હીરો હિરોઈનના મોટા લોકો કરતા હોય કે ધર્મેન્દ્ર તો ચણા ખાઈને મુંબઈ આવ્યા હતા અને ચણા ખાઈને જતા હતા ફૂટપાથ ઉપર ને, તો એ પ્રકારનું જાણે કે બીજું કંઈ કામ જ નથી મળતું ને આ કામ જ રહી ગયું હોય એ પ્રકારનું એ લોકો બતાવતા હતા.
જી
કહેવાનો અર્થ એ છે કે વેબસાઇટ પર પ્રતિબંધ મૂક્યો તો એપ લાવ્યા, હવે એપ વહી ગઈ તો facebook માં પણ તમે જોશો તો કેટલા બધા અશ્લીલ રીલ ઉતારીને લોકો મૂકી રહ્યા છે. મૂળ શરૂઆત ટિકટોકે કરી હતી અને એના વિડીયોના પૈસા આપતા હતા અને એના કારણે ધીમે ધીમે જે છે એ આપણું યુથ કલ્ચર અથવા તો હવે તો આધેડ વયના લોકો પણ એ તરફ વળવા લાગ્યા છે.
જી
એટલે કહેવાનો અર્થ એ છે કે સરકારે હજુ પણ વધારે ચોકસાઈ રાખવી પડશે. બીજું કે રાજ કુંદ્રાનો જયારે કિસ્સો બહાર આવ્યો હતો એથી લગભગ 5 વર્ષ પહેલા બહાર આવ્યો હતો, તો એ ત્યારથી અત્યાર સુધી શું કરતા હતા?
બિલકુલ. જી
અત્યારે એટલો બધો ઉહાપો થયો ઉલ્લુના શો પછી પગલા લેવાય છે, તો મને લાગે છે મોડું થયું છે, પણ જાગ્યા ત્યારથી સવાર માનીને આપણે એને આવકારીએ.
જી બિલકુલ. 8 મહિના પહેલા પણ એક અલ્હાબાદિયા કરીને એક યુટ્યુબર હતા, તેમને પણ આવી રીતે અશ્લીલ કન્ટેન્ટ પીરસવામાં આવ્યું હતું.
રણવીર અલાહાબાદિયા.
જી જી જી. એટલે આવી રીતે જે પ્રમાણે અભદ્રતા દેખાડવામાં આવે છે, ખાસ કરીને ચિંતાનો વિષય એટલા માટે છે સાર્થકભાઈ કે મહિલાઓનું અભદ્ર ચિત્રણ કરવામાં આવતું હોય છે અને એ જ કન્ટેન્ટ જે છે અત્યારે સમાજમાં બધા જ લોકો જોતા હોય છે ને ખાસ કરીને તેની અસર બાળકો ઉપર પણ જોવા મળતી હોય છે. સાર્થકભાઈ.
સી, ફ્રીડમ ઓફ એક્સપ્રેશન છે, પણ ફ્રીડમ ઓફ એક્સપ્રેશનનો દુરુપયોગ કરવાનો કોઈ અર્થ નથી. જે પણ કોઈ પબ્લિક પ્લેટફોર્મ ઉપર કોઈ પણ વસ્તુ બનાવે છે એની એક જવાબદારી હોય છે, કારણ કે કઈ વસ્તુ બનાવીને એ સમાજમાં કેટલી વધારે પ્રસરી જશે અને એની અસર સમાજ ઉપર શું આવશે એ તમે પ્રિડિક્ટ નથી કરી શકતા. એટલે તમે કંઈ પણ બનાવો એ ઓફકોર્સ એ જ ઇન્ટેન્શનથી બનાવો છો ને કે આ વસ્તુ મારી બહુ પોપ્યુલર થાય. હવે તમે એવી વસ્તુ બનાવો છો કે જે આપણા કલ્ચરલ ફેબ્રિક, આપણું જે સામાજિક વ્યવસ્થા છે એની વિરોધ છે, એની અગેન્સ્ટ છે, અથવા એને કંઈક અલગ રીતે, ખરાબ રીતે, બીભત્સ રીતે બતાવે છે, તો આખા સમાજ ઉપર એક તો તમે ક્વેશ્ચન માર્ક મૂકો છો અને આખા સમાજના વિચારસરણીને તમે બદલવાની કોશિશ કરો છો. હવે એમાં સૌથી કુમળા, સૌથી ડેલિકેટ મગજ હોય છે બાળકોના. એ લોકો તો નવું નવું શીખી રહ્યા છે. સૌથી વધારે ઇન્ટરનેટ એક્સેસ છે અત્યારે બાળકો અને એડોલેસન્ટ્સ અને યંગ લોકો પાસે, કે જે લોકોને સૌથી વધારે આ બધું આવડે છે. અમુક ઉંમર પછી એટલા બધા એ લોકો ટેક સેવી નથી હોતા કે આ એપ્લિકેશન બંધ થઈ જાય તો હું બીજી રીતે જોઉં, બીજી રીતે કંઈક કરીને જોઉં. પેલા લોકોને બધાને આવડે છે. હવે આટલું બધું ઇન્ટરનેટ ઉપર પ્રેઝન્સ હોવું આ બધી વસ્તુ, તો as a creator, as a film maker, as a કંઈ પણ બિઝનેસમેન, તમે એવી વસ્તુથી પૈસા કમાવા માંગો છો જેનાથી જે સમાજમાં તમે રહો છો એના બાળકો, એના યુવાનો ઉપર ખરાબ અસર પડે. ખરાબ અસર એટલે એવી કે એ વસ્તુ એ આટલી બધી જોવે તો એના માટે નોર્મલ થઈ જાય છે. જ્યારે માણસો આટલી બધી હિંસા જોવે ત્યારે એ લોકો માટે નોર્મલ થઈ જાય છે. માણસો આટલું બધું પુખ્ત વયનું કન્ટેન્ટ જોવે તો એના માટે કદાચ એ નોર્મલ થઈ જાય છે. તો જેના લીધે એની વિચારસરણી થોડીક અસામાજિક બાજુ થતી જાય જેમ જેમ એ મોટો થતો જાય, કે હા, ભવિષ્યમાં મારે કોઈને લાફો મારી દઉં એ કંઈ બહુ મોટી વસ્તુ નથી, અથવા મારે કોઈને કોઈની છેડતી કરી દેવી એ કંઈ બહુ મોટી વસ્તુ નથી, કારણ કે મેં તો આવું બધું બહુ જોયું છે ટીવીમાં. જેના લીધે આખું સોશિયલ ફેબ્રિક, કલ્ચરલ ફેબ્રિક બગડતું જાય છે. એટલે રિસ્પોન્સિબલ બનવું પડશે. હા, તમારે આપવું છે, તમારે પૈસા કમાવા છે, તમારે પોપ્યુલર થવું છે, તો એ સારી વસ્તુ કરીને પણ કરી શકો છો. કદાચ વાર લાગે, કદાચ વધારે વાર લાગે, કદાચ તમારે વધારે ક્રિએટિવ બનવું પડે, પણ સારી વસ્તુઓ કે જે સમાજને, આખા સમાજને ઉપર લાવે, સમાજનું પોઝિટિવ એન્કરેજમેન્ટ કરે, એ જવાબદારી સાથે બનાવો તો વધારે સારું પડે. અને સરકારની ઓફકોર્સ જવાબદારી છે કે આ વસ્તુનું મોનિટરિંગ કરવાનું. એવું એક બે બોડી, મને નામ યાદ નથી, પણ એવા સરકારી બોડી છે કે જે આ વસ્તુ મોનિટર કરતા હોય. એટલે જેવું એમને લાગે કે આ વધારે ક્રોસ કરી રહ્યું છે, એટલે તરત જ એ લોકો બેન કરે. ને સારું કર્યું બેન કર્યું, પણ તમે કીધું એમ કે આવતા વાર લાગી, ઘણા ટાઈમથી આ લોકો બનાવે છે, આટલા બધા લોકો, સમાજના આટલા બધા લોકોને આ એપ્લિકેશનની હાજરીની ખબર છે, આ એપ્લિકેશન ઉપર આવી બધું કન્ટેન્ટ અપલોડ કરેલું છે, એ બધી ખબર છે. એટલે આટલા બધા લોકોને ખબર પડી ત્યાં સુધી સરકારે રાહ કેમ જોઈ? આટલા બધા લોકો સુધી આ પહોંચ્યું તેની સરકારે કેમ રાહ જોઈ? એ ખરું, પણ દેર આયે દુરુસ્ત આયે, જ્યારથી ચાલુ થયું સારું છે.
જી જયવંતજી, જે રીતે આપણે જોઈએ છે કે મૂવીઝ આપણે જોઈએ છે તો એની ઉપર જે સેન્સર બોર્ડ લગાવવામાં આવતું હોય છે કે ભાઈ આટલાથી આટલા ઉંમરના આ મૂવી જોઈ શકે છે, પરંતુ ઓટીટી ની અંદર એવું કંઈ જ નથી. ઓટીટી ની અંદર તો બધા બધું જ જોઈ શકે છે ને ખાસ કરીને જે રીતે આપણે કહીએ ને કે અત્યારે ઓટીટી જે પ્લેટફોર્મ છે એની ડિમાન્ડ વધારે છે, લોકો એને જોઈ પણ રહ્યા છે, તો આ જે કન્ટેન્ટ પીરસવામાં આવે છે ને, ખાસ કરીને જે રીતે વાત કરીએ તો આમાં હવે બાળકો આ કન્ટેન્ટ જ્યારે જોતા હોય છે ત્યારે માતા પિતા આમાં કઈ રીતનો રોલ ભજવી શકે, પોતાના બાળકોને આવા કન્ટેન્ટથી કઈ રીતે દૂર રાખી શકે?
આ બહુ કહેવાય કે અઘરો પ્રશ્ન છે, એટલે માટે કારણ કે આજે દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું.
જી
તમે તો ઓટીટીની વાત કરો છો, વેબસાઇટની વાત કરો છો, પરંતુ હું પિક્ચરની વાત કરું છું.
જી
જે અત્યારે તમે એમ કીધું કે સેન્સર થાય છે, પરંતુ એ સેન્સર થયા પછી એડલ્ટ ફિલ્મ છે તો એ કોણ, કયો ગેટકીપર રોકે છે? કયા થિયેટરમાં એને માનો કે એ નાની ઉંમરનો છે તો એનું આધાર કાર્ડ જોઈને કે એની ઉંમર જોઈને એને મંજૂરી આપવામાં આવે છે. ઉલટાનું એ લોકો તો અત્યારે એવું થઈ ગયું છે કે કપલ તરીકે કોલેજમાં ભણતા હોય, સ્કૂલમાં ભણતા હોય તો એને પ્રેફરન્શિયલ સીટ આપવામાં આવે છે. એને જે કંઈ ખૂણાની સીટ જોતી હોય કે જે કંઈ જોતું હોય એ પ્રકારનું સીટ આપવામાં આવે છે. પરંતુ હું તમને એક ઉદાહરણ આપું. દાખલા તરીકે આજે તમે બાળકોનો પ્રશ્ન પૂછો કે દાખલા તરીકે બાળકો અત્યારે યુટ્યુબમાં એક ગીત જુએ અથવા તો ક્યાંયથી એને ટીવીમાં ગીત સાંભળવા મળે, તો એ ગીત છે પહેલે ભી મેં એવું કંઈક ગીત છે એનિમલ પિક્ચર, મેં આખું નથી જોયું, પરંતુ એ ગીત માટે સર્ચ કરે છે, એને ઓડિયો જ સાંભળ્યો છે, તો યુટ્યુબમાં હવે તો સર્ચ કરતા બાળકોને પણ આવડી ગયું છે, તમે કારણ કે બોલીને સર્ચ કરી શકાય છે.
હમ હમ હમ
એ ગીતનો જયારે વિડીયો જોવે છે ત્યારે એટલો અભદ્ર વિડીયો આવે છે. તો હવે આને તમે કઈ રીતે અટકાવશો? આના ઉપરથી બાળક છે પછી બીજું સર્ચ કરશે કે આ બધું શું છે, અથવા તો એના મા બાપને પૂછશે, મા બાપ નહીં જવાબ આપે તો એની બેનપણી કે એના ભાઈબંધને પૂછશે. તો આ છે એ, અને ઇન્ટરનેટ ઉપર તો બધું સુલભ જ છે.
જી
એમાં પછી ધીમે ધીમે ખબર પડે છે કે VPN થી પણ બધું પ્રાપ્ત થાય છે. VPN માં નાખો એટલે તમે અહીંયા ભારતમાં પ્રતિબંધ છે, પણ બીજે બધેથી તો બીજા દેશોમાંથી તો કરી જ શકાય છે. એ રીતે ડાર્ક વેબ છે, એમાં ઘણા બધા લોકો જતા હોય છે, તો એ કઈ રીતે અટકાવશો?
હમ
તો એના માટે સરકારે છે મજબૂત મિકેનિઝમ અપનાવવું પડશે. facebook માં હું તમને કહું કે સિંગલ મધર છે પોતાના દીકરા સાથે એટલો ખરાબ વિડીયો બનાવે છે કે બધું તમે રીલ જુઓ ને એટલે એમાં કોઈ પેલે ફિલ્ટરેશન થતા નથી.
જી
ઉલટાનું એ લોકો તો આવા વિડીયોને પ્રમોટ કરે છે, બરાબર. મેં કેટલા બધા આવા વિડીયોને રિપોર્ટ કરેલા છે. એને તમે કઈ રીતે અટકાવશો? અથવા તો કેટલીક Gujarat ની છોકરીઓ છે એ અભદ્ર વાતચીતના વિડીયો બનાવે છે, તો એને કેવી રીતે અટકાવશો? અભદ્રતા પછી તમે ઉત્તર પ્રદેશ, બિહારની તમે કેટલાક સ્ટેજમાં અભદ્રતા પેશ થાય છે, એને કેવી રીતે અટકાવશો? તો આ બધા માટે હવે એક, કારણ કે આ બધું ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા એના થ્રુ ટિન્ડર છે, એપ છે, કે પછી ઇન્સ્ટાગ્રામ છે, તો એમાં બધું પ્રાપ્ત છે તમને, એના માટે એ પેલું નથી. twitter ઉપર છે બધું પ્રાપ્ત છે, તો એને આ એપને તો પ્રતિબંધ મૂકી દીધી, પણ એને કેવી રીતે અટકાવશો?
ઓકે, Doctor સાર્થક જી,
આ મા બાપ માટે બહુ જ મોટો પ્રશ્ન છે. અને બીજી બાજુ આપણે બધું ઓનલાઈન એજ્યુકેશન કરી નાખ્યું કોરોના કાળથી, વોટ્સઅપમાં બધી સૂચનાઓ આવે છે, facebook માં ઘણી વાર મા બાપને ધ્યાન ન હોય, અથવા તો હવે તો બાળકો એટલા બધા શાર્પ થઈ ગયા છે માલવીબેન, કે એ છે એ પાસવર્ડ તમારો જાણી જાય છે, તમે ટાઈપ કરો એના ઉપરથી પાસવર્ડ એને ખબર પડી જાય છે કે કયો આંકડો છે, તો એ પોતે એન્ટર કરીને પછી ખોલી નાખે છે.
ચોક્કસ જી જી,
તો એને કેવી રીતે અટકાવશો? આ બહુ મોટો અત્યારે મા બાપ માટે પ્રશ્ન થઈ ગયો છે.
બિલકુલ. તમે રીલ્સની જે વાત કરી, અત્યારે બાળકો કહેવાય ને કે એક રીલ આવી ગઈ પછી અલ્ગોરિધમમાં એ જે કન્ટેન્ટ જોતા હોય એ આવતું જ જાય, આવતું જ જાય, એ પણ એક સમસ્યા બની ગઈ છે. અને ખાસ કરીને માતા પિતા આખો દિવસ તો ઓબ્વિયસલી બાળકોનું ધ્યાન નથી રાખી શકતા અને એ કયા પ્રકારનું કન્ટેન્ટ જોઈ રહ્યા છે એ નથી ખબર હોતી. અને અત્યારે એ વિષય એ જ છે કે તમે એક રીલ એવી જોઈ હશે ને તો પછી અલ્ગોરિધમમાં એ જ તમને જોવા મળશે, તો આ પણ એક ચિંતાનો.
નહીં, એ જોઈ નહીં હોય ને તો પણ એ તમને પ્રોમ્પ્ટ કરે છે.
જી, બિલકુલથી. સાર્થકભાઈ, જે રીતે આપણે માતા પિતા માટે આ ખૂબ જ ચિંતાજનક વિષય બની ગયો છે, કારણ કે સોશિયલ મીડિયા પણ આપણે અત્યારે જોઈએ છે કે બાળકો છે એની ઉપર ખૂબ જ પ્રભાવ છે. અત્યારે જે પ્રમાણે સોશિયલ મીડિયાનું વળગણ તો જોવા મળી જ રહ્યું છે, પરંતુ સાથે સાથે હવે આવા ઓટીટી જે પ્લેટફોર્મ્સ છે, જેમાં ખાસ કરીને આપણે વાત કરી કે અશ્લીલ અને પોર્નોગ્રાફિક જે કન્ટેન્ટ પીરસવામાં આવે છે, જેને લઈને બાળકો પર ખૂબ જ કહેવાય ને કે ખરાબ અસર પડે છે. તો હવે જે પ્રમાણે શાળાઓ અને શિક્ષણ સંસ્થાઓ આમાં શું રોલ ભજવી શકે, જો એમને અવેર કરવા હોય તો કે ભાઈ આ પ્રકારના કન્ટેન્ટ ન જોવા જોઈએ?
એક સ્વાધ્યાય પરિવાર વિશે મને યાદ છે, મારા સ્કૂલ વખતે બહુ એક્ટિવ હતું.
જી
એક એવું એક ગ્રુપ કે જે બાળકોને ભેગા કરે અને એવી એક્ટિવિટીઝ કે જે આ સારી છે અને એવી એક્ટિવિટી રેકગ્નાઇઝ કરાવડાવે, ઓળખાવડાવે કે ભાઈ આ વ્યવસ્થિત નથી.
જી
બાળકોમાં એક એવી વસ્તુ છે કે એ લોકોને ખબર પડતી નથી કે શું સારું અને શું ખરાબ, એટલે તમારે એમને કહેવું પડે. તમે એકવાર કહો એનાથી ખાસ ફરક નહીં પડે. એ એકલા કરશે ને ક્લાસના બીજા 40-50 છોકરાઓ નહીં કરે તો પણ કદાચ એ બાજુ દોરાશે છે. એટલે જે કાંઈ ચેન્જ લાવવાનો છે એ આખે આખા ક્લાસ અથવા આખી આખી સ્કૂલમાં લાવવાનું છે કે આ સ્કૂલની વેલ્યુ સિસ્ટમ એવી છે કે જે એન્કરેજ કરે છે કે ઇન્ટરનેટમાંથી સારું હેલ્ધી કન્ટેન્ટ કન્ઝ્યુમ કરો. ખબર છે એ લોકોને કે કયું હેલ્ધી કન્ટેન્ટ નથી ને એ લોકો કોન્શિયસલી એવા કન્ટેન્ટથી દૂર રહે છે. એ જે ઇન્ટરનેટ મેચ્યોરિટી છે અથવા જે ઇન્ટરનેટ ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલનું મેચ્યોરિટી છે એ લાવવાની જરૂર છે. એ પાર્ટ આપણે હજી ઓળખ્યો જ નથી.
આ એક એવું મોટું હથિયાર આપણી પાસે આવી ગયું છે આખા આખા સમાજ પાસે, અને એમાં સૌથી સેન્સિટિવ બાળકો હોય, જે એટલું મોટું હથિયાર આવી ગયું છે, એ હથિયારનો ઉપયોગ કેવી રીતે કરવો, કેવી રીતે ન કરવો અને ક્યારે કરવો, એની આખી પ્રોપર ટેકનિક શીખવાની ને શીખડાવવાની જરૂર છે બાળકોને ને એડોલેસન્સ, જેના લીધે એની જે ખરાબ અસર છે એ પણ ના આવે. કારણ કે જે બહુ સારું છે, જે બહુ મદદરૂપ છે, જેમાં બહુ માહિતી છે, એમાં ખરાબ માહિતી, એમાં ખરાબ વસ્તુઓ પણ છે જ. હવે આખી દુનિયા જ્યારે ઇન્ટરનેટનો ઉપયોગ કરી રહી છે, ઓટીટી પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી રહી છે, ત્યારે આપણે એમ નહીં કહી શકીએ તમે સાવ ઇન્ટરનેટ વાપરવાનું બંધ કરી દો. એ પ્રેક્ટિકલી પોસિબલ નથી. એટલે એ જે ઇન્ફોર્મેશનને કેવી રીતે યુઝ કરવી, એની મેચ્યોરિટી, એનું એજ્યુકેશન આપવાની જરૂર છે. અને એ મેજર લેવલ ઉપર બે ચાર છોકરાઓને પકડીને, બે ચાર બાળકોને પકડીને, બે ચાર યુથને પકડીને, એક બે કોલેજને પકડીને નહીં, મેજર લેવલ ઉપર. કેવું અત્યારે દરેકે દરેક જે સિગરેટના પેલા પેકેટ ઉપર લખેલું ભાઈ તમાકુ પીવું, સિગરેટ પીવી સારી વસ્તુ નથી, દરેકે દરેક પિક્ચરની પહેલા આવી જાય છે. એવી રીતે આનું કંઈક કરવા જેવું છે કે જે મેજર ગ્રાસરૂટ લેવલથી ચેન્જ લાવે અને એક ઇન્ટેલેક્ચ્યુઅલાઇઝેશન આપે કે ભાઈ આ વસ્તુ કરવાની, આ વસ્તુ નહીં કરવાની.
સાર્થકભાઈ, બાળકોની અંદર અત્યારે એ પણ જોવા મળતું હોય છે, દેખાદેખી કહીએ આપણે કે ચલો ફ્રેન્ડ સર્કલ્સમાં છીએ તો એણે એક રીલ જોઈ છે તો પછી એના ફ્રેન્ડને કહે છે કે આ રીલ્સ છે ને, આ જે બ્લોગર છે ને બહુ સરસ રીલ બનાવે છે, તો તું આનું જોજે, આનું બહુ, અને પછી એ દેખાદેખી એટલે એમને એવું થઈ જાય છે કે મારો ફ્રેન્ડ જોવે છે તો હું પાછળ ના રહી જાઉં, આને ખબર છે તો મને કેમ આ વસ્તુ ખબર નથી, એનાથી પણ પ્રેરાતો હોય છે. તો આવા કેસમાં શું કરી શકાય?
એટલે આમાં બે વસ્તુ છે. એક તો એ કન્ટેન્ટ ક્રિએટર કે બ્લોગર કે યુટ્યુબરની જવાબદારી છે કે જો તમે આટલા લાખ લોકોને તમારા વિડીયો બતાડો છો તો એવું ન બતાવો કે જેનાથી એના ઉપર એક પણ માણસ ઉપર ખરાબ અસર. અમુક લેવલના ફોલોવર પછી તમે ભલે બહુ મોટા સ્ટાર થઈ ગયા, પણ એની સાથે એક બહુ મોટી જવાબદારી આવે છે કે તમને જોઈને બાળકો બોલતા, વાંચતા, બિહેવ કરતા, વર્તન કરતા શીખે છે. કેટલા બધા લોકો આરામથી વાતચીતમાં ગાળો બોલતા હોય છે ને એવો વિડીયો બનાવે છે જે બહુ ફેમસ થાય છે. હા, બરાબર છે, બહુ સરસ. આપણને ખબર છે કે આપણે આવી રીતે ના બોલાય, આપણને ખબર છે આમાં ખાલી હસવાનું છે, પણ બાળકો એ વસ્તુ જોવે એવું લાગે કે આવી રીતે તો બોલવાથી આટલા ફેમસ પણ થવાય છે, મારે પણ આવી રીતે બોલવું જોઈએ. એટલે રૂટીન બિહેવિયરમાં એમાં આવતું જાય. એટલે એ લોકોની જવાબદારી છે. એટલીસ્ટ આપણા દેશના લોકો છે, કન્ટેન્ટ ક્રિએટર છે, એ લોકોની તો જવાબદારી ખરી જ ને કે ભાઈ તમે નહીં કરો, તમારા દેશને હેરાન નહીં કરો, તમારા દેશને પહેલામાં નહીં નાખો.
બિલકુલ.
હવે પછી એ લોકો એવું કે ભાઈ અમે અમારું બનાવીએ, તમે નહીં જોવો ને, એ બરાબર છે, ચલો તમે તમારા પેલા માટે બરાબર છે, પણ જ્યારે તમે આટલા બધા લોકોને ઇન્ફ્લુઅન્સ કરી રહ્યા છો, તમે ઇન્ફ્લુએન્સર છો, તમે ઇન્ફ્લુઅન્સ કરી રહ્યા છો, તો તમારી જવાબદારી આપોઆપ બની જ જાય છે. ત્યારે આપણે અમિતાભ બચ્ચન જે લેવલના સ્ટાર છે, આપણે એને કોઈ દિવસ આલતુ ફાલતુ એલફેલ રીતે વાત કરતા નથી જોયા, કારણ કે એમને મેચ્યોરિટી છે કે ભાઈ મારી સામાજિક જવાબદારી છે, મારે આવું ન બોલવાનું હોય, આવું નથી કરવાનું.
એટલે એના પિક્ચર જોવામાં કદાચ આપણને બાળકોને રોકતા બીક ના લાગે, આ કંઈક નહીં હોય. એવી જ રીતે જે કન્ટેન્ટ ક્રિએટર્સ એટલા બધા આવ્યા છે, ઇન્ફ્લુએન્સર્સ એટલા બધા આવ્યા છે, એમણે એ જવાબદારી, સામાજિક જવાબદારી સ્વીકારવી પડશે કે ગમે તેવું ના બોલાય. કારણ કે એક પણ બાળક, એક પણ માણસને જો એવું લાગી આવ્યું કે હા, બહુ કુલ વસ્તુ છે, મારે આવું કરવું જોઈએ, તો એ તો એની લાઈફ બગડી જશે. પેલો માણસ તો ખાલી સ્ક્રિપ્ટ તૈયાર કરીને એને ખબર છે કે શું વેચાવાનું છે એ બોલી દે છે, એ નથી સમજી રહ્યો કે એની લોંગ ટર્મ ઇફેક્ટ કોઈ માણસની લાઈફમાં, કોઈ બાળકની લાઈફમાં શું આવી શકે છે. એટલે એ જવાબદારી થોડીક ઇન્ફ્લુએન્સર્સની ખરી.
જી જયવંતજી, જે રીતે સરકારે હજી શું એવા કડક નિયમો લાવવાની જરૂર છે જેથી કરીને આની ઉપર વધુ સકંજો કસી શકાય, કારણ કે ચોક્કસથી આવનારું જે ભવિષ્ય છે એની ઉપર ખૂબ જ ખરાબ અસર થઈ રહી છે.
હા, તમે કીધું એક વાત સાચી છે કે ખરાબ અસર થઈ રહી છે. હું તમને એક ઉદાહરણ આપું. દાખલા તરીકે તમે ઇન્ટરનેટની વાત કરી. હવે આપણે માનો કે પેરેન્ટલ કંટ્રોલ મૂકી દીધો અને અમુક વેબસાઇટ આપણે ન ખુલે એવું કરી નાખ્યું. માનો કે કોઈ પણ ન્યૂઝપેપરની આપણે વેબસાઇટ ખોલીએ તો એને ગૂગલ સાથે ટાઈઅપ કરેલું છે એડવર્ટાઇઝ માટે, તો એમાં કેટલીક એવી એડવર્ટાઇઝ હશે કે જે કદાચ દવાની જ હશે, પરંતુ સેક્સ્યુઅલ પાવર વધારવાની દવા હશે, તો એની એકદમ અભદ્ર છબી હશે, તો એનાથી બાળક છે એ પેલું થવાનું જ છે, એને કઈ રીતે રોકી શકાશે?
જી.
પછી એ માનો કે સમાચારની વેબસાઇટ છે, એમાં કોઈ કલાકારે કે આવા કપડાં પહેર્યા ને બહુ છવાઈ ગઈ ને એવા સમાચાર પણ હવે તો મૂકવા લાગ્યા છે.
હમ.
કહેવાનો અર્થ એ છે કે આ બધી વેબસાઇટ, સમાચારની વેબસાઇટ પર તમે જોશો તો સેમી પોર્નોગ્રાફી હોય ને એ પ્રકારની લાગે છે. બીજું કે ટીવીમાં પણ તમે લાફ્ટર શેફ નામનો શો આવે છે કલર્સ ઉપર, એમાં તમે જોશો તો એ પ્રકારના કપડાં, એ પ્રકારની ડબલ મિનિંગ વાતો.
જી.
કપિલ શર્મા શોની વાત કરો તો એમાં એ પ્રકારની વાતો.
યસ.
એમટીવી પર સ્પ્લિટ્સ વિલા શો આવે છે, તો એમાં એ પ્રકારના ટાસ્ક આપવામાં આવે છે કે એ ડેટિંગના શો, એક શો છે આખો, તો એ પ્રકારના એને કેવી રીતે પ્રતિબંધ મૂકશો?
જી.
તો આને એ માટે બહુ મોટું, તમે જેમ પોલીસ બનાવો છો અને તમે સરકારી નોકરીના વાયદા કરો છો, તો એ તમે આનાથી ફૂલફિલ કરી શકશો. આવી એક ટીમ બનાવો સોશિયલ મીડિયા ઉપર અને ટીવી ઉપર અને મીડિયા ઉપર મોનિટર કરી શકે. આજે દાખલા તરીકે તમે કાર્ટૂન અમુક ચેનલો જોતા હો, સબ ટીવી જોતા હો દાખલા તરીકે, તો કોન્ડમની એડવર્ટાઇઝ તો એ પણ એટલી અભદ્ર છે કે અને એ પ્રકારના ભ્રામક દાવો પાછા કરે. જેમ રામદેવ બાબા સામે કોર્ટે માફી મગાવી અને કીધું કે તમારા ભ્રામક દાવો, તો આવા ભ્રામક દાવાઓ પાછા કરતા હોય છે, કોન્ડમના કારણે તમારું સેક્સ્યુઅલ પાવર એટલો વધી જશે. એ પ્રકારનું મને એના કારણે તમે બાળકને કઈ રીતે સમજાવશો, કઈ રીતે એને રોકશો? તો સરકારે આ બાબતે વધુ કડક અને પગલાં લેવાની આવશ્યકતા છે. ફિલ્મોમાં એ પ્રકારનું અત્યારે આવે છે કે તમે ફેમિલી સાથે ફિલ્મ જોઈ શકતા નથી.
જી.
ખેલ ખેલમાં પિક્ચર હોય, એનિમલ પિક્ચર હોય, હિંસા એટલી હોય છે, એટલું એ હોય છે કે લોકો એમ કહે છે કે ભાઈ આ કબીરસિંહ પિક્ચર હતું દાખલા તરીકે, તો એ સ્ત્રી સાથે એટલું ખરાબ વર્તન કરવામાં આવે.
જી. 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 ચોક્કસથી.
તો એને એ પ્રકારની ફિલ્મો કેમ પાસ થઈ જાય છે? એ પ્રકારની ફિલ્મોને પછી કે એમાં કોઈ પ્રતિબંધ નથી હોતો થિયેટરમાં તો બધા જોવા જાય જ છે.
જી.
અત્યારે સૈયારા પિક્ચર આવ્યું તો બધા બેભાન થઈ ગયા છે.
તૈયાર.
તો આઈવી ડ્રોપ લઈને બધા જોવા જાય છે, કપડાં કાઢી નાખે છે.
જી.
તો આ એક પ્રકારનું પીઆર ગિમિક હોય કે જે કઈ હોય, પણ એના કારણે કેવી અસર, નેગેટિવ અસર પડી રહી છે સમાજ ઉપર, એનો સરકારે ચિંતા અને સમાજ સેવકો જે હું દાખલા તરીકે મેં તમને ઉદાહરણ આપ્યા બે ત્રણ જે એક્ટ્રેસના, તો આમ ચૂંટણી આવશે એટલે અત્યારે બધી પાટીદાર સમાજની બેઠક ચાલે છે બધી જગ્યાએ, બરાબર, ભાવનગરમાં પણ છે.
જી. ચોક્કસ. જી.
તો એ લોકો કેમ આ બાબતે ચિંતા નથી કરતા કે અમારા સમાજની છોકરીઓ છે આવા માર્ગે ચડી રહી છે, બ્રાહ્મણ સમાજની છોકરી છે આવા માર્ગે ચડી રહી છે.
જી. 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 જી.
એક રોયલ્સ નામની વેબ સિરીઝ આવી હતી, તો એમાં રાજવી પરિવારના લોકોને ખરાબ સંબંધમાં બતાવ્યા હતા, તો એ કેમ એને નથી થતો?
જી. જી જયવંતજી, જી જયવંતજી, સમયનો અભાવ છે. આપ બંને અમારી સાથે જોડાયા, Doctor સાર્થક અને જયવંતજી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. Thank you.
Thank you so much. તો જે રીતે આજે જે અત્યારે આ ચિંતાનો વિષય બની ગયો છે, કારણ કે સતત અશ્લીલ કન્ટેન્ટ અને પોર્નોગ્રાફી જે બતાવવામાં આવી રહી છે અને તેને જ લઈને આ પ્રકારનું જે કન્ટેન્ટ છે તે બતાવવામાં આવી રહ્યું છે. અત્યારે ખાસ કરીને હવે માતા પિતા માટે આ ચિંતાનો વિષય બની ગયો છે, કારણ કે જે પ્રકારે અગાઉ પણ આની ઉપર જે પ્રતિબંધ છે તે લાવવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં એ પ્રદર્શિત વારંવાર કરવામાં આવતું હતું અને હજી પણ સરકારે આને લઈને કડક પગલાં ભરવા જોઈએ. તો આ સાથે જ કરંટ ટોપિકની અંદર બસ આટલું જ. ફરીથી નવા વિષય સાથે મળીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.